નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં મોટી સંખ્યામાં બેંક કર્મચારીઓ હડતાલમાં જોડાયા અને વિરોધ નોંધાવ્યો. આજે સરકારી બેંકો એક દિવસની હડતાલ પર છે. અઠવાડિયામાં પાંચ દિવસ વર્કિંગ માટે આ હડતાલ કરવામાં આવી રહી છે. સરકારી તમામ યોજનાઓ બેંક મારફતે શરૂ થતી હોય છે, છતાં કર્મચારીઓનો વિરોધ છે. છેલ્લા ત્રણ વર્ષથી પાંચ દિવસ વર્કિંગ ડે માટે લડત ચલાવવામાં આવી રહી છે. ઘોડદોડ રોડ બેંક ઓફ ઇન્ડિયા ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં શહેરની જુદી જુદી સરકારી બેંકના કર્મચારીઓ એકત્રિત થયા અને વિરોધ કર્યો છે.
મારું નામ સંજીવ દલાલ. હું Gujarat બેંક વર્કર્સ યુનિયનમાં વાઇસ પ્રેસિડેન્ટ છું અને યુનિયન બેંક એમ્પ્લોઈઝ યુનિયન સુરતમાં જનરલ સેક્રેટરી. અમારી આજની હડતાલમાં મુખ્ય માંગણી એક જ છે કે ભાઈ, અમે પાંચ દિવસનો અઠવાડિયામાં વર્કિંગ જોઈએ, એટલા માટે કે અમારે બે હજાર બાવીસમાં જ્યારે બારમો બાયપાર્ટાઇટ સેટલમેન્ટ થયું હતું ત્યારે સરકારે એવું કીધું હતું કે જે બીજો ને ચોથો શનિવાર રજા છે તેમાં પહેલો ને ત્રીજો શનિવાર અમે ઉમેરી આપીશું. તેના બદલામાં અમે એવું કીધું હતું કે અમને મફતમાં રજા નથી જોઈતી, અમે રોજ ચાલીસ મિનિટ વધારે કામ કરશું સોમથી શુક્રવાર, જેથી શનિવારના દિવસનો જેટલા ટાઈમ છે તે અમે આમાં રીઇમ્બર્સ કરી છે. સરકાર અમારી માંગણી માનતી નથી. તમને લોકોને ખબર હશે કે સેન્ટ્રલ ગવર્મેન્ટની બધી એજન્સી, જેમ કે સેન્ટ્રલ એક્સાઇઝ છે કે વેટ છે, સેબી છે, ઇવન ફાઇનાન્સ સેક્રેટરીની બધી ઓફિસો બીજા, પહેલા, ત્રીજા, ચોથા બધા શનિવારે બંધ રહે છે. ઉપરાંત સેબી છે કે જે પણ બંધ રહે છે. બીજું, લોકો પાસે એવી કોઈ ઓલ્ટરનેટ ચેનલ નથી કે સેન્ટ્રલ એક્સાઇઝ શનિ રવિમાં ભરી શકે, જ્યારે બેંકોમાં તો એટીએમ છે, ઓનલાઈન બેન્કિંગ છે, દરેકે દરેક સર્વિસ ચોવીસ ગુણ્યા seven into three sixty five days ચાલુ જ હોય છે. છતાં પણ સરકાર અમારી માંગણી માનતી નથી. માટે અમે યુનાઇટેડ ફ્રન્ટ ઓફ બેંક યુનિયનના નેજા હેઠળ એક જ માંગણી મૂકી છે કે ફક્ત we demand only five days working. Thank you.